માય સિનો મારે તો મારી યે દે એક માય ઓકે મોટ અમે એને મેં કરી દીધું છે નો

मैं <laughs> ना <laughs> આજના આપણે ઘણા દિવસ બાદ સાપનું રેસ્ક્યુ કરેલ છે બે ત્રણ દિવસથી ગયેલા રેસ્ક્યુ કરેલું નથી આજે આપણે બાજુમાં બાલાનુમાન પ્રાથમિક શાળા ત્યાંથી આપણે એક જોડિયા સાપ એટલે કે મેલ ફિમેલ સાપનું રેસ્ક્યુ કરેલ છે જે તમે જોઈ શકો છો જે આપણે જેને ગુજરાતીમાં વનસુંદરી અથવા રૂપસુંદરી કહેવામાં આવે છે અને જેનું ઇંગ્લિશ નામ ઇન્ડિયન ટ્રિંકેટ સ્નેક અને હજી એક વખત કહી દેવાનું ઇંગ્લિશ નામ ઇન્ડિયન ટ્રિન્કેટ સ્નેક અને આ એક કોઈ પણ આમાં વેનમ આવતું નથી આ ખાવ બિન જેવી પ્રજાતિ છે અને જેટલા સર્પ મિત્રો છે તેનો સૌથી પસંદમાં પસંદ સાપ હોય તે રૂપથિ કારણ કે આ સાપને ગાય કહેવામાં આવે છે કારણ કે આ સાપ ખૂબ ઠંડો અને શાંત સ્વભાવનો હોય છે અને એટલે અને ખૂબ જ સુંદર હોય છે આનું પીળું મોં હોય છે અને શરીરના નીચેથી ભાગમાં તે વ્હાઈટ કલરના પટ્ટા જોવા મળે છે અને પાછળથી ચોકલેટી અથવા કથ્થાઈ રંગનો લીલો પટ્ટો જોવા મળે છે મિત્રો અત્યારે આપણે જંગલ વિસ્તાર કાપતા જઈએ એટલે આ બિસાડે આપણા રેણાંક વિસ્તારમાં આવવા માંડે છે અને ચોમાસામાં એટલે કે આનો મેટિંગ દોર હોય છે એટલે આ જોડિયા સાપમાં જોવા મળે છે લગભગ આપણે પહોંચ્યા તો ત્યાંના સ્થાનિક લોકો એકને તો લાકડીથી પ્રાણવડે પછાડી અને ઘાયલ કરી નાખ્યો છતાં આપણે સારવાર કરી એટલે મેલ ફિમેલ છે અને આની વાત કરીએ તો આ ખાવ બિન અને ખાવા અને અત્યારે આ લગભગ મેટિંગ થયા પછી લગભગ દસથી પંદર ઈંડા અમુક આપે છે અને આ લગભગ ભારતમાં ઘણા પ્રકારના જોવા મળે છે ગુજરાત પછી આપણા કેરળ મણિપુર મેઘાલય બધા લગભગ ટોટલ આખા ભારતમાં સાપ જોવા મળે છે અને હજી એક વખત કહી દઉં આ સાપ હાવ બિનજેરી આવે એટલે જો આ આજુબાજુ તમારી બાજુ ક્યાંય પણ આ સાપ તમને દેખાય તો અમારી રિક્વેસ્ટ છે તમે એને મારતાની કારણ કે આ માનવ જીવન માટે આ સાપ ખૂબ ઉપયોગી છે અને આપણે ગુજરાતમાં ને વનસુદરી અથવા રૂપસુંદરી કહેવામાં આવે છે મહારાષ્ટ્રમાં અને તસ્કર કહેવામાં આવે છે એનું મુખ્ય કારણ એ છે કારણ કે તસ્કર એટલે કે જે ચોરી કરતો હોય તેને તસ્કર કહે છે આ સાપે બીજાના માળામાં જઈ અને ઈંડા ખાઈ જાય છે એટલે આને તસ્કર કહેવામાં આવે છે અને લગભગ આ સાપ અત્યારે રેર એટલે ખૂબ લુપ્ત થવાની પ્રજાતિમાં છે આ બે બેની સંખ્યામાં મળવો અને ખૂબ જ દુર્લભ પ્રજાતિનો સાપ છે કારણ કે માણસ આને રહેવા દેતો નથી આ બિન તો છતાં પણ આપણે જવામાં સમય લાગી ગયો એટલે ત્યાંના લોકોએ તેને લાકડી વડે પછાડી અને એક આપણે તો ઘાયલ કરી નાખ્યો છતાંય આપણાથી બનતી મિનિટ કરી અને પૂછડીના ભાગમાં પણ લાગેલ છે અને રૂપસુંદરી વનસુંદરી ગીત જંગલવાળા તેમજ ઘાટા જંગલોમાં રહેવાનું ખૂબ પસંદ કરે અને આ એક ક્લાઇમ્બર એટલે કે જાળવવામાં વૃક્ષ ઉપર ચડવામાં ખૂબ જ માહિર હોય છે હવે આપણે એને આ કુદરતી વાતાવરણમાં મૂકવા આવ્યા તો આપણે એને રાખી દઈએ તમે જોઈ શકો છો અને ખાસ મિત્રો એ આપણે કાલે દુઃખદ ઘટના જે આપણા જેપી યાદવ જે સર્પ મિત્ર હતા તે પોતાને કોપરા બાઈટ થતાં તેનું મૃત્યુ પામેલ છે એટલે કે પોતે પોતાની ભૂલ તેને નડી કારણ કે તેને લસો કરી અને કોપરાની એન્ટ્રી કર્યું અને સાપનો બાઈટ હોવા છતાં પોતે લગભગ ઘણા વર્ષોથી સ્નેક રેસ્ક્યુનું કામ કરતા હતા પણ છતાંય પોતાએ ગાફલત રાખીને તે મૃત્યુ પામેલ છે એટલે ભગવાન તેના પરિવાર અને તેના પરિવારજનોને અને તે પોતે આત્માને શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ ખાસ જેટલા મારા ગુજરાતના સર્ક મિત્ર છે ને બે હાથ જોડીને વિનંતી છે તમે લોકો સાપ પકડો પણ સાપારી સ્ટન્ટ કરોમાં કારણ કે આ વસ્તુ એક એવી છે તમે આપણા પ્રખ્યાત યુટ્યુબરભાઈ મુરલીવારાજી કહે કે તમે હજાર સાપ પકડ્યા બે હજાર સાપ પકડ્યા એ મહત્ત્વનું નથી પણ જે દિવસે તમને એક સાપ તમને જેથી પકડી લીધા તેથી તમારા મોતનું કારણ બને છે જે પોતે કોબરાયરી તમે વિડીયોમાં અગાઉ આપણે જોઈન્ટ કરીશું કે સાપારી મસ્તી કરે આ વસ્તુ એ અનહેરી મસ્તી કે કરવાનો નથી કોઈ પણ જગ્યાએ તમે જાઓ સેફ રેસ્ક્યુ કરી અને પછી તમે માહિતી આપો જે પોતે કોબરા એરી મસ્તી કરે આપણે વિડીયોમાં જોઈ શકે છે છતાં પણ બાઇટ થયા પછી પોતે હોસ્પિટલમાં જતા નથી સાફ કર્યા પછી કોબરા આપણો બિગ ફોર એટલે કે બીજા નંબરમાં આવે છે જે આપણે બાઇટ થયેલી આપણી પાસે દોઢ સિંતેરથી એસી મીટર સમય હોય ને તેનામાં ન્યુરોટોક્સિક વેનમ હોય પણ છતાંય જેપી યાદવે પોતાની ભૂલ કરી એટલે હવે આ જે આપણી વચ્ચે નથી હવે આપણે કુદરતી વાતાવરણમાં મૂકી દઈએ તમે જોઈ શકો છો બે નર અને માદા જો જો આ આ મિત્રો છે તમે જોઈ શકો છો અને આ માદા છે આ માદાને એ લોકોએ હેરાન કરેલ છે પરેશાન એટલે જો તેની ત્રણે સ્થિતિ બહુ ગંભીર છે કારણ કે આને આપણે પાણી પણ મારા ખ્યાલથી આ પ્રેગનેન્ટ એટલે કે ગર્ભવતી પણ કદાચ હોઈ શકે છે આ સાપને ઓળખો હાવેલો છે મિત્રો તો આનું મોટું પીળું છે અને તેમાં ડબકા આવેલ છે અને આ ચોકલેટી કલરનો આમાં પટ્ટો જોવા મળે અને પાછળના ભાગમાં બહુ બ્યુટીફુલ એટલે કે સુંદર જે વ્હાઇટ કલરના પટ્ટા જોવા મળે છે કરવા અને કાંકરા ને લાગે છે આપણે બનતી આપણાથી મહેનત કરી બાકી ભગવાનની ઈચ્છા હવે આપણે કુદરતી વાતાવરણમાં આવ્યા ખાસ તમે કોઈ પણ જીવ જંતુ મારતાની કારણ કે આપણે જેટલો જીવવાનો હોક એટલો જ આ અબોલ જીવને જીવવાનો હોક એટલે ખાસ તમે આવા મારતા નહીં તો તમારી આજુબાજુ કંઈ પણ સાપ નીકળે તો તમે કોઈ પણ ફોરેસ્ટ અધિકારીનો અથવા અમારા જેવા સર્પ મિત્ર તમે સલાહ લઈ શકો તો હવે આપણે એને અટેન્ડ નથી કરતા તો આપણે અમે એને રિલીઝ કરી દઈએ જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં એટલે કે સર્પ મિત્ર ભાવેશ ભાદરકા એમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ તમે અમને આવા કામમાં સહાય અને ટેકો આપજો